આટલા પૈસા જગતમાં જગત માં બેઠા પણ અને એવો પુરુષ છે કે જન્મ પછી આવે છે મૃત્યુ એ પુરુષ વિરોધા દસે દ્વાર બંધ કરી ઘોડે કરી આનું વજન કરવાનું આને નક્કી કરી લે

ઘરે બેઠા તમે અભ્યાસ ગમે તેટલો કરો તમને સરકારનો સાયન્સ કરવું પડે તેનો અભ્યાસ કરવો પડે નિશાળે જ આવવું પડે જ્યારે નિશાળમાં જાઓ ત્યારે હાજરી પત્રક બોલે ત્રણસો ના હાથ હાજરી પડી છે એવું તમારે અઢાર વર્ષ ભણતર કરવું પડે અને તમને પૂરી ટકાવારી મળે ત્યારે તમે અહીંયા ઇન્ટરવ્યુ આપો પછી અહીંયા પાસ થાય પછી સરકાર કરી દે અભિયેશ તમારું ઇન્ટરવ્યુ બોલે છે કરી દે એમ સરકાર કરી દે એમ જો સાહેબ થાવગુરુ મહારાજ બાઈ પકડે છે સર્વેમાંથી મુક્તિ મેળવી લ્યો જનમાતી કાંઈ નતા લાવ્યા આ દેહે દે અને જવાનું છે તે દી તલાબતી જવાનું છે કાંઈ લઈને જવાનું યાદ રાખજો આપણી માતા એ સર્વે જન્મ દીધો સર્વે ને ગુણ અને ગુણનો પદાર્થ આપણી માના ઉદર માંથી મળેલો અને આ જે ગુણ રહ્યો એ સદગુરુ મહારાજના ના શરણ માંથી મળે માં આપણને સુવરાવી દે જમાડી દે અને સર્વે સારા સકલ ગગન સંસારની ની બાન કરાવે પણ સદગુરુ મહારાજના શરણે શરીર માનો પોતાવી શકે સતગુરુ મહારાજ ના શરણે એ પરમ પ્રતાપી મહાન પુરુષ અમર્યનાદિ પ્રેમ પુરુષ ના શરણે જવું હોય તો સતગુરુ મહારાજ નું શરણ લેવું પડે અને સતગુરુ મહારાજ નું શરણ લેવી ત્યારે એક પદ નક્કી કરવું પડે પદ લીધા વગર નક્કી નહીં થાય ગમે તે પદ તમે નક્કી કરો પણ માથે ગુરુ હોવો જોઈએ મંદિરે જાવ રોજ ઈ ક્રમ કરો એક પદ છે તમારું પણ તમે સતગુરુ મહારાજ ના શરણે જાઓ પદ નક્કી કરો એટલે સંતો એ કીધું કે નિરખી પદ કરજે નિર્વાણ અનુભવ કરજે પછી ઉગે અનુભવ ભાણ બ્રહ્મા ભળજે તારા આવ્યા ઘમંડ મટી જાય તો સંતોએ હાવ મસ્તુ આપણને નથી ભલામણ કરી આપણા ભલામણ ન કરે માત પિતા આપણને બાંય જાલી પકડી પાયા બેસાડી ઉપદેશ કરે અસંભવની વાત છે સદગુરુ મહારાજ જ કરી શકે એની શક્તિ છે નિરખી પદ કરીને નિર્વાણ અનુભવ કરજે પછી ઉગે અનુભવ ભાણ બ્રહ્મમાં ભૂળજે તારા આવ્યા ભમન મટી જાય અનુભવ ભાણ જ્યારે ઉગે આકાશ ને માર્ગે સૂર્ય જ્યારે પ્રગટ થાય એવો તમારા જીવનની અંદર એક ભાણ પ્રગટ થાય અનુભવ ત્યારે તમે આ નક્કી કરી શકો પણ ક્યારે થાય શબ્દ મહાશુન જાગે પિંડ બ્રહ્માંડકીશ વાજા સુર મિલાવે નાશે એનું ના પછી આ અખંડ ધામ ઓળખાય અને ઓળખવું હોય તો ગુરુ મહારાજના શરણે જાવું પડે જાવું પડે જાવું પડે અને આનું શરણ લેવું પડે પછી આ ધામ ઓળખાય ચાર ધામની જાત્રા કરીએ ત્યાં તમને આ ધામ નહીં ઓળખાય या ये धामज नहीं कारण के मात पिता ना दिल ने हमेशा दुबिया कर तो चार धाम ने जात्रा कर भाई ते शू हो पर ना यहाँ क्या है नहीं भगवान मे आ धाम की ओखाण नहीं थाय आ शब्द धुन जागे तीन ब्रह्मांड के पास तो सत्री स्वाजा सूर मिलावे नाशे मूर्त सूरत दोनो नाच पशी तो आत्मा इसी आगे मारा वाला संतो ये બહુ મહાન રચના રચી કીધું છે આપણને એમને બહુ મહાન કાવ્ય કીધું છે શું કરવા આપણો જન્મારો સફળ કરવા માટે એમને તો સફળ કરીને વિ ગયા એમનો પણ આપણને સફળતા મેળવવા માટે સદગુરુ મહારાજના શરણે પરમધામ પહોંચવા માટે સંતોએ મહેનત કરી અને તેની અદાલત મૂડી આંગી ગયા છે કેવું કીધું ગગન ગાજે નોબત વાગે અનહદ અપરમ ફાર હરદમ હરદમ તારી દુવાયુ હાલે વીજ કરે શમકાર લેરી એની લેજે પછી વસ્તુ વાદળ વર્ષા પછી આવતો ને ઈશ્વરીય કૃપા થાય જ્ઞાનનો ધોધ આકાશ માર્ગે થી જાતિ અમૃત વાણી આપના મુખમાં પરિવર્તન કરી જાય આ સદગુરુ મહારાજનો પ્રતાપ એટલે કીધું ગગન ગાજે નોબત વાગે આકાશમાં મેઘની ગ્રજના થાય ને એવી આમાં ગ્રજના થાય ગગન ગાજે ને નોબત વાગે અનહદ ભાર હરદમ હરદમ શ્વાસે શ્વાસે તમારી દુવાયું હાલે આમાંનું દુઃખ દૂર થઈ જાય એવી તમારી દુવાયું હાલે વીજળી જેવી સમકાર થાય પછી વસ્તુ વાગળ વર્ષ કેમ ગગનમાંથી પાણી પડે ત્યાં તળાવ નથી ક્યાંથી પાણી આવે છે અને પાણી આય કેટલું થાક ખેલવી દે છે જળ દેખાતું નથી બાપ એની કળા છે એ મા બેઠો છે કે બે તારી બ્રહ્મ ઘટાવો ઘનઘોર હોવા ઘન બે હેદ સડી ગઈ તમારી ભ્રમ ઘટાવ તમારા નામની રોશની લાગી ગઈ તમારા નામ ની વાંચતા પણ પોતાના ભાગ્યના ભેદ ખોલતા અરે પાયા નહીં પરમાત્મા તો પંડિત હોવા તો ક્યાં હોવા પંડિત ભલે પોથી વાંચીને થાકી જાય તેમાં મારો સાહેબ સદગુરુ નથી એમાં ઈશ્વર નથી અરે નહી આપણા કર્મ કરો આપણા કર્મ ની રોશની લાગી જાય આપણા થી આગળ ખુશ નથી એટલે કર્મ કરો કરમ કરે એ સચી વાત બિના કરમ કુશ નહીં જો વિધાતાને લેખ લખ્યા તો કોઈ નો ઉસકો મજા છે કર્મની વાત છે અચ્છા કર્મ કરો બુરા છોડી દો અરે બુરી દ્રષ્ટિ છોડી દો બુરી નજર છોડી દો અરે ઢિયાર ઢોર જેવી નજર છે દ્રષ્ટિ એને નાથ મોરો નાખી દો કે કુસંગ ને કુમાર્ગે આપણી દ્રષ્ટિ નો જાવી જોઈએ આપણા મુખમાંથી આ શબ્દ અસરવો ન પડે શીલ લાગી જવું પડે એટલે સંતોએ કીધું બાહિર ભીતર નિરંતર સળંગ સૂતર થાર बैठो से देहनी बार दीदार दर्शन करजे सूरत शब्द मा समाय सूरता ने शब्द ने मालिका ईश्वर साजो बैठो से बैठो से बैठो, से, बैठो से। बाकी ईश्वर ने देह पिंड नहीं शब्द ने अंदर से शब्द ईश्वर से, से शब्द दर्शन से शब्द यही सर्वश्रेष्ठ बात सर्वोपरि सत पुरुष है सबके जीवन आप प्रथम मदनाता ही को सब पाप होत नाश है ईश्वर થારી અજબ કળા કોઈ માનવી થી કલી અરે સર્વોપરી સત પુરુષ આ સૃષ્ટિ નો સર્જનહાર ઉપકાર અનેક ક્ષેત્ર હું મંગળવાર અરે યગન તપાવે શીતળ જળકો અગ્નિ ગમે એવું શીતલ જળ હોય ને તપાવી દે અગ્ન તપાવે શીતલ જલકો સુમિરન તપાવે યા શીતકો સતગુરુ શરણે દાસ સહો કહે આત્મ જગાવે ઈશ્વર જ્યાં સુધી તમે આત્માનું ચિતવન નહીં કરો આત્માનું મનોમંથન નહીં કરો આત્માની તમારી તમે ઓળખાણ નહીં કરો ત્યાં સુધી પ્રભુના પદને કોઈ પણ પાની નહીં શકે ઘણું ઘણું કીધું મારે ગળાની થોડી તકલીફ મારો હાથ ભળી જાય છે આ મારી વાણીને વિરામ આપું પછી સમય આવે આપણે આપ